ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક, ત્રણ લાખ ગુણીની આવક થતાં જગ્યા ટૂંકી પડી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક શરૂ કરાતા અત્યાર સુધીની ઐતિહાસિક ગુણીની આવક થઈ. માર્કેટિંગ યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી હિતેશ સાવલિયાએ જણાવ્યું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ લાખથી વધુની ગુણી આવકે ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક છે.
મારું નામ પ્રવીણભાઈ લાલજીભાઈ પણસરા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. બે અઢી વીઘાના ધાણા વાવ્યા હતા, પિસ્તાલીસ મણ ધાણા થયા અને યાર્ડમાં બધી વ્યવસ્થા હાઈ ક્લાસ છે. બધી સગવડતા ખેડૂતો માટે બહુ હાઈ ક્લાસ બનાવી છે.
સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, બોટાદ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો ધાણા લઈને આવ્યા હતા. માર્કેટિંગ યાર્ડની બાજુમાં આવેલા પાર્કિંગમાં પાંત્રીસોથી વધુ વાહનો લાગ્યા હતા. ખેડૂતોને વીસ કિલો ધાણાની હરાજીમાં બજાર ભાવ આઠસોથી લઈ સોળસો પચાસ રૂપિયા સુધી મળ્યા. હાલ બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ કરવામાં આવી છે તેમ યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી હિતેશ સાવલિયાએ જણાવ્યું હતું.
ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં ગઈકાલે ધાણાની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં ત્રણ લાખ ગુણીથી વધારે આવક થયેલ છે. આ આવક ઐતિહાસિક આવક થયેલ છે અને વાહનો જોઈએ તો પાંત્રીસોથી વધારે વાહનોની લાઈનો જોવા મળેલ હતી. તેમજ ખેડૂતોને આઠસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. અત્યારે ધાણાની આવક ગોંડલ માર્કેટ યાર્ડ માર્કેટ યાર્ડ ખાતે સદંતર બંધ કરવામાં આવેલ છે.
અહેવાલ ગોંડલ બ્યુરો, lokarpan.